નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામમાં વિકાસ અને સ્મરણનો મેળ. મુખ્યમંત્રીના હસ્તે ડોક્ટર આંબેડકરની પ્રતિમાનું અનાવરણ, નવા બ્રિજને અપાયું નામ. આંબેડકર બ્રિજ બનશે ગાંધીધામની નવી ઓળખ અને શહેરી ગૌરવનું પ્રતીક. ગાંધીધામ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુનઃસ્થાપિત પ્રતિમાનું ઓસ્લો સર્કલ ખાતે અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમણે પ્રતિમાને પુષ્પાર્પણ કરી નમન કર્યું અને શહેર માટે મહત્વ ધરાવતા વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી દ્વારા ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ તરીકે સ્ફૂર્તિદાયક નામકરણ કરવામાં આવ્યું. સાથે જ ઓસ્લો સર્કલ પર સર્કલ ડેવલપમેન્ટ અને પાર્કિંગ સુવિધા સંબંધિત વિવિધ કામોની તકતીનું પણ અનાવરણ કરાયું. ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ પ્રથમ વખત શહેરમાં પધારેલા મુખ્યમંત્રીનું આગેવાનોની પુષ્પહારથી ઉષ્માભર્યું સ્વાગત કર્યું. કાર્યક્રમમાં ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને વિરેન્દ્રસિંહ જાડેજા સહિત અનેક પદાધિકારીઓ હાજર રહ્યા. સમારોહમાં મોટી સંખ્યામાં નગરજનો, મહિલાઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું વિકાસલક્ષી કામગીરી અને સામાજિક સન્માનનું પ્રતિબિંબ બન્યું.
આજે આ વર્ષમાં 6 હોમગાર્ડ જવાનો છે એ નિવૃત્ત થયા.
ખાસ કરીને હોમગાર્ડ દ્વારા કઈ કઈ પ્રવૃત્તિ કરવામાં આવશે?
હોમગાર્ડ દ્વારા કાયદો વ્યવસ્થા, ત્યારબાદ આપત્તિ સમયની અંદર પૂર હોનારતની સ્થિતિ હોય ત્યારે બસ સ્ટેન્ડ બાય અમારો હોમગાર્ડ હોય છે, અર્થક્વેકમાં હોય છે અને વાવાઝોડા સમયે અમારા હોમગાર્ડ જે તરવૈયાની આખી અમારી ટીમ છે એની પણ ડિઝાસ્ટરની અમે ટ્રેનિંગ પણ લીધેલી હોય છે. સેલ્ફ ડિફેન્સની ટીમ અમારી પાસે તૈનાત છે. હોમગાર્ડ જવાનો છે એ હથિયારધારી પણ હોય છે. આ બધી ટ્રેનિંગ લીધેલા હોમગાર્ડ જે છે એ દિવસને રાત આવી બધી ફરજો વીવીઆઈપી, વીઆઈપી બંદોબસ્ત અને પોલીસ બેડાની સાથે ખભે ખભો મિલાવીને અને રાત દિવસે એ ડ્યુટી બજાવે છે.